જીબી વાળાના ધાંધિયા અને વિરમગામની અંદર પહેલેથી કહેવામાં આવે છે, મારું વિરમગામ સ્વસ્થ વિરમગામ, મારું વિરમગામ સુંદર વિરમગામ. પણ આજે વિરમગામની અંદર જોવા જાઓ, ગટર, ગંદકી, રોડ રસ્તા અને લાઇટ વાળાના પૂરેપૂરા ધાંધિયા છે. અત્યારે તમામ લોકો જીબીની અંદર બે બે વાર, ત્રણ ત્રણ વાર, 24 24, 36 36 કલાકથી રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કર્યા સિવાય નાના મોટા લોકોનું કોઈ સાંભળતું નથી. જીબીવાળા જે કોઈ નાના મોટા જે પરિવાર છે, એમનું પરિવાર અત્યારે 36 36 કલાકથી હેરાન થાય છે, પરેશાન થાય છે અને જીબીએની અંદર કમ્પ્લેન આ કાનથી સાંભળીને આ કાને કાઢી નાખે છે. ભાઈ, તમે કેટલા સમય પહેલાં કમ્પ્લેન કરી હતી?
मैं कल किया था। आज 3 दिन से, 4 दिन से लाइट कटा हुआ है। मैं दौड़ रहा हूँ, आज कोई सुनवाई नहीं हो रहा है।
અહીંયા 3-4 દિવસથી ભાઈ કમ્પ્લેન કરે છે, હું મારા પરિવારને લઈને 24 કલાકથી બહાર છું અત્યારે વરસાદની અંદર. ભાઈ, તમારી કમ્પ્લેન?
મારી 15 કલાકથી કમ્પ્લેન છે. ઘરમાં શોર્ટ આવે છે, પણ જીબી વાળા સાંભળતા નથી.
15 15 કલાકથી પોતાનો પરિવાર જીવી તાળવે ચોંટીને રહેતો હોય અને જીબીવાળા કાને સાંભળી નાખે અને કાઢી નાખતા હોય તો શું છે આ વિરમગામના અધિકારીઓ ઉપર, નગરપાલિકાવાળા, ધારાસભ્ય પર? હું તો એમ કહું છું, દરેક સૌનો સાથ ને સૌનો વિકાસ હોય તો દરેક લોકો, જાગૃત નાગરિક આ વિડીયો સાંભળે અને જે કંઈ લોકોની સમસ્યા હોય તે હલ તાત્કાલિક થવી જોઈએ. જય હિન્દ, જય ભારત.
હાય હાય. એ ઓલું લે આ જીબીનું. હાય હાય.